ઇડલી અને ઢોસા એવા સાઉથ ઇન્ડિયન ફૂડ છે કે જે લગભગ દરેકને ભાવતા હોય. તો આજે તમારી સાથે શેર કરવાની છું હોટલ રેસ્ટોરન્ટ સ્ટાઇલ મૈસૂર મસાલા ઢોસાની રેસીપી. આજે આપણે રેસ્ટોરન્ટની અંદર જે રીતે એનું બેટર તૈયાર કરવામાં આવે છે, જે રીતે એનો મસાલો તૈયાર કરવામાં આવે છે, સેમ એ જ પ્રમાણે ઢોસા તૈયાર કરવાના છે. અવાજ સાંભળીને જ તમને ખ્યાલ આવી જશે કે આપણા ઢોસા કેટલા સરસ ક્રિસ્પી બન્યા છે. તો હોટલ રેસ્ટોરન્ટ જેવા પરફેક્ટ માપ સાથે ઢોસા બનાવવાનું શરૂ કરીએ.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ. kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો, આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
હોટેલ રેસ્ટોરન્ટ જેવા એકદમ ટેસ્ટી મૈસૂર મસાલા ઢોસા ઘરે તૈયાર કરવા માટે આજે આપણે માપ સાથે એને તૈયાર કરીશું. તો અત્યારે મેં બોઇલ્ડ રાઈસ એટલે કે જે ઉકળી ચોખા આવે છે, ઢોસા બનાવવાના સ્પેશિયલ ચોખા એ લીધા છે અને હું તમને અત્યારે કપથી પણ મેઝર કરીને બતાવીશ અને એનું જે વજન છે એ પણ બતાડીશ. તો અત્યારે મેં અહીંયા આગળ 2.5 કપ જે બોઇલ્ડ રાઈસ આવે છે ને એ લીધા છે અને વજન જોઈએ તો આપણે વજનમાં 500 ગ્રામ લેવાના છે. તમે જ્યારે પણ હોટલ રેસ્ટોરન્ટની અંદર કોઈ પણ વસ્તુ ખાઓ ને તો એનો ટેસ્ટ એક ધારો રહેતો હોય છે. તો એનું કારણ છે કે દરેક વસ્તુ માપથી તૈયાર કરવામાં આવે છે. તો અત્યારે તમે જો કપથી મેઝર કરો તો 2.5 કપ ભરીને એને વજનમાં લો તો 500 ગ્રામ ઉકળી ચોખા એટલે કે બોઇલ્ડ રાઈસ લીધા છે, ઢોસા બનાવવાના સ્પેશિયલ ચોખા. હવે આપણે એને એક વાસણમાં કાઢી લઈએ અને એની સાથે આપણને જોઈશે અડદની દાળ. તો અડદની દાળ અહીંયા આગળ મેં લીધી છે અડધો કપ ભરીને અને હું તમને એનું વજન પણ જણાવીશ કે વજનમાં તમારે કેટલી લેવાની. તો વજનમાં છે એ 100 ગ્રામ અને કપથી મેઝર કરો તો અડધો કપ થશે. હવે આપણને જોઈશે ચણાની દાળ. તો અહીંયા આગળ ચણા દાળ આપણે લેવાની છે લગભગ 25 ગ્રામ. તો 2 ટેબલ સ્પૂન તમે જો મેઝર કરીને લો તો 2 ટેબલ સ્પૂન થશે અને વજનમાં લો તો 25 ગ્રામ લેવાની છે. અને એકદમ સરસ આથો આવે એના માટે આપણે એની અંદર એડ કરીશું સૂકી મેથી. તો વજનમાં લગભગ 5થી 7 ગ્રામ જેટલી લેવાની છે અને જો તમે ચમચીથી મેઝર કરો તો 1 ટીસ્પૂન જેટલી થશે, 1થી 1.25 ટીસ્પૂન તમે લઈ શકો. તો એને પણ આપણે બીજી વસ્તુઓની સાથે મિક્સ કરી લઈએ. હવે આ બધી જ વસ્તુઓને આપણે પાણીથી બરાબર ધોઈ લેવાની છે. આપણે જ્યારે એને ધોઈએ ને તો 3થી 4 વાર પાણીથી એને ધોઈ લેવાની. હવે તમારે જો આ રીતે દાળ ચોખા પલાળીને ના તૈયાર કરવા હોય ને ઇન્સ્ટન્ટલી બનાવવા હોય, એટલે કે જ્યારે પણ ઈચ્છા થાય ત્યારે તમારે બનાવવા હોય, તો તમે આ પ્રમાણે વસ્તુઓ ભેગી કરી અને પછી તમે એને મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરીને અથવા તો તમારી પાસે ઘરઘંટી હોય તો એમાં દળી અને લોટ તૈયાર કરી રાખી શકો. જ્યારે પણ ઈચ્છા થાય ત્યારે તમારે એને પલાળી દેવાનો, 5-6 કલાક પલાળીને રાખો તો પણ તમે એકદમ સરસ ક્રિસ્પી જાળીદાર ઢોસા બનાવી શકશો. પણ આજે તો આપણે હોટલ રેસ્ટોરન્ટ સ્ટાઇલ બનાવીએ છીએ તો પ્રોપર જે મેથડ છે એને જ આપણે ફોલો કરીશું. તો પાણીથી એકદમ સરસ એને ધોઈશું. પહેલાં તમે ધોશો ને તો આ રીતનું તમને ડહોળું પાણી દેખાશે. સરસ રીતે મસળીને સાફ કરવાના છે. આ પાણી જેટલું તમે ચોખ્ખું ધોશો ને એટલી જ તમારા જે ઢોસા છે એકદમ સરસ બનશે.
3થી 4 વાર પાણીથી આપણે એને એકદમ ચોખ્ખા ધોઈ લેવાના છે. 3-4 વાર પાણીથી સાફ કરો એટલે આ રીતનું એકદમ ચોખ્ખું પાણી તમને જોવા મળશે. હવે આપણે એને ઢાંકીને રહેવા દઈએ. ઓછામાં ઓછું 6 કલાક તમારે પલાળીને રાખવાના છે. અહીંયા મેં એને ઓવરનાઇટ પલાળીને રાખ્યા હતા. દાળ ચોખા તમારા એકદમ સરસ પલળ્યા હોય ને તો એકદમ સરસ એ પીસાશે. આપણે ઇડલી બનાવીએ ને તો એનું બેટર જે હોય ને થોડું આપણે કરકરું રાખવાનું હોય એટલે એનું ટેક્સચર છે ને એકદમ સરસ બને. પણ ઢોસા માટે આપણને એકદમ ફાઇન પીસવાનું છે, એટલે ચોખા અને અડદની દાળ કે એના કોઈ પણ ટુકડા જેવું ન રહેવું જોઈએ, નહીંતર પછી ઢોસાને આપણે જ્યારે ફેલાવીએ ને તવા પર તો ઇઝીલી એને ફેલાવી નથી શકતા. તો ગ્રાઇન્ડ કરતી વખતે આપણે વધારે પ્રમાણમાં પાણી નથી ઉપયોગમાં લેવાનું, એટલે આપણે અત્યારે જે પાણીમાં પલાળ્યા છે ને એમાંથી તો એકદમ નિતારીને આપણે મિક્સર જારમાં નાખીશું. અને આપણે જ્યારે મિક્સરને ચલાવીએ ને તો એની અંદર ગરમી ઉત્પન્ન થાય, હીટ ઉત્પન્ન થાય ને એના કારણે આપણું જે મિશ્રણ છે ને બેટર એ ગરમ બને અને પછી એની અંદરથી એક સ્મેલ આવે. તો એવું ના થાય એના માટે આપણે જ્યારે ગ્રાઇન્ડ કરીએ ને તો પાણી બધું આ રીતે નિતારી લેવાનું અને એક્સ્ટ્રા પાણીના બદલે એની અંદર આપણે આઈસ ક્યુબ એટલે કે બરફના ટુકડા એડ કરવાના. એના કારણે આપણું બેટર ગરમ નહીં થાય અને તમારા મિશ્રણમાં બેટરમાંથી જે ફર્મેન્ટેડ સ્મેલ આવતી હોય છે ને એ નહીં આવે. તો જ્યારે પણ તમે ઇડલી કે ઢોસાનું બેટર તૈયાર કરો ને તો તમે આ પ્રમાણે એની અંદર પાણીના બદલે બરફના ક્યુબ એટલે કે આઈસ ક્યુબ એડ કરજો. આ પ્રમાણે એની એકદમ સરસ એની સ્મૂથ કન્સિસ્ટન્સી થવી જોઈએ. તો બધું જ જે બેટર છે એને આપણે ગ્રાઇન્ડ કરી લેવાનું છે અને ગ્રાઇન્ડ થઈ જાય ને પછી આપણે એને એમ જ નથી રાખી મૂકવાનું, મિશ્રણને આપણે ફેંટવાનું છે. તો અહીંયા આગળ આ વાસણ મને થોડું નાનું લાગી રહ્યું છે, કારણ કે આપણે એને આથો આવવા મૂકીએ ને તો પછી એ ફૂલીને ડબલ થતું હોય. તો હું અત્યારે એને એક મોટા તપેલાની અંદર કાઢી લઉં છું અને મિશ્રણને તમારે અત્યારે 8થી 10 મિનિટ માટે ફેંટવાનું છે. એટલે શું થશે, આપણી હાથની જે ગરમી હોય ને એના કારણે એની અંદર આથો આવવાની પ્રક્રિયા છે ઝડપથી થશે અને આથો પણ ખૂબ જ સરસ આવશે. તો 8થી 10 મિનિટ આ રીતે ફાટી લેવું ખાસ જરૂરી છે. તમે બહાર જોયું હોય તો જે ઇડલી ઢોસાનું બેટર જ્યાં તૈયાર મળતું હોય ને ત્યાં મોટા મોટા મશીનો હોય ને એની અંદર બેટર એકદમ ધીમું પીસાતું હોય અને ફરતું રહેતું હોય. ફરવાના કારણે એમાં હવા ભરાતી હોય અને એનું જે બેટર છે એકદમ સરસ બને. તો ઘરે આપણે મિક્સી જારમાં કરીએ ને તો આ રીતે 8થી 10 મિનિટ ફાટી લઈએ ને તો પણ એવું જ રિઝલ્ટ મળશે. હવે આપણે એને આથો આવવા મૂકી દઈશું. જો ગરમીની સિઝન હોય તો 6થી 8 કલાકમાં આથો આવશે અને જો ઠંડીની સિઝન હોય તો 12થી 14 કલાક જેટલો સમય પણ એને લાગી શકે છે. તો લગભગ 8 કલાક પછી આપણે જોઈએ તો આપણું જે બેટર છે એકદમ સરસ આથો આવીને તૈયાર થઈ ગયું છે. તમને કદાચ કેમેરામાં એટલો આઈડિયા નહીં આવે, પણ એકદમ સરસ એની અંદર જાળી પડી છે. તો એકદમ હલકા હાથે આપણે જે બેટર છે ને એને મિક્સ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો.
હવે તમારે જો આ બેટરને સ્ટોર કરવું હોય તો તમે એને ફ્રીઝની અંદર 3થી 4 દિવસ માટે સ્ટોર પણ કરી શકો છો અને જો ફ્રીઝરમાં રાખો તો 15થી 20 દિવસ સુધી બિલકુલ જ એ ખરાબ નથી થતું. હવે અહીંયા આગળ આપણે ઢોસા બનાવવા માટે એડ કરીશું અહીંયા 2 ટેબલ સ્પૂન દળેલી ખાંડ, 2 ટેબલ સ્પૂન આપણે અહીંયા ચણાનો લોટ ઉમેરવાનો છે અને 2 ટેબલ સ્પૂન મેદો ઉમેરવાનો છે. એના કારણે ઢોસાનો કલર, એનો ટેક્સચર ખૂબ જ સરસ તૈયાર થશે. સ્વાદ મુજબનું મીઠું એડ કરી દઈએ અને બધી જ વસ્તુઓને સરસ મિક્સ કરી લેવાની છે અને થોડું એની અંદર આપણે જરૂર મુજબ પાણી પણ એડ કરવાનું છે. ઢોસા હોય ને એનું જે બેટર હોય એની કન્સિસ્ટન્સી જો બહુ જ જાડી રાખી હોય ને તો પણ ઢોસા તમે પાથરી ના શકો અને જો બહુ વધારે પ્રમાણમાં પાણી પડી ગયું હોય ને તો પણ ઢોસા બરાબર ન થાય. તો તમારે કન્સિસ્ટન્સી ના વધારે જાડી ના વધારે પતલી એ રીતની રાખવાની છે. તો અત્યારે અહીંયા આગળ મેં અડધો કપ જેટલું પાણી એડ કર્યું છે. તમે જરૂર મુજબ પાણી એડ કરી શકો તમારું બેટરની કન્સિસ્ટન્સીને સેટ કરવા માટે. તો બેટર આપણું તૈયાર થઈ ગયું છે. હવે આપણે મૈસૂર મસાલાનો સ્પેશિયલ મસાલો તૈયાર કરીએ. તો એના માટે અહીંયા આગળ મેં લીધા છે આખા સૂખા લાલ મરચાં, દાળિયા, લસણ, જીરું અને આખા ધાણા સાથે મીઠું. અહીંયા મેં કાશ્મીરી લાલ મરચાં લીધા છે એટલે બહુ તીખાશ ના આવે પણ કલર એકદમ જ સરસ આવે. તમે જો લસણ ન ખાતા હો તો લસણને તમે આમાંથી સ્કીપ કરી શકો. હવે આપણે 1 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા મૂકીશું. એની અંદર જીરું અને આખા જે ધાણા છે એ એડ કરવાના છે. અહીંયા મેં 1.5 ટીસ્પૂન જીરું લીધું છે અને 2 ટેબલ સ્પૂન આખા ધાણા લીધા છે. હિંગ એડ કરી દેવાની છે હાફ ટીસ્પૂન જેટલી. ધાણા અને જીરુંને થોડા સાંતળવાના છે અને ત્યાર પછી બાકીની વસ્તુ એની અંદર એડ કરી દેવાની છે. સ્વાદ મુજબનું મીઠું પણ અત્યારે જ આપણે ઉમેરી દઈએ તો 0.5 ટીસ્પૂન મેં મીઠું નાખ્યું છે. મિક્સ કરવાનું છે અને હવે આ બધો જ આપણો મસાલો છે ને એ બળી ના જાય એના માટે થોડું પાણી એડ કરીશું, સાથે ગેસની ફ્લેમને થોડી સ્લો પણ કરી દઈશું. તો અહીંયા આગળ આપણે પાણી ઉમેરી દેવાનું છે. લગભગ હું 1/4 કપ જેટલું પાણી એની અંદર એડ કરીશ. થોડી વાર માટે આપણે એને પહેલાં સાંતળી લેવાનું છે અને પછી પાણી ઉમેરવાનું છે. જો પાણીને એડ કરીએ ને તો શું થાય કે આપણી જે બધી વસ્તુઓ છે એને બળી જાય. તો આ રીતે પાણી એડ કરી દેવાનું અને ઢાંકણ ઢાંકીને નરમ થાય ને ત્યાં સુધી આપણે એને રહેવા દઈશું. તો લગભગ 4થી 5 મિનિટ આપણે રહેવા દેવાનું છે એટલે આપણા જે મરચાં છે એ થોડા નરમ થઈ જશે. પછી ગેસ બંધ કરી દેવાનો છે અને આ બધી જ વસ્તુઓને એકદમ ઠંડી કરવાની છે. ઠંડી થઈ જાય પછી એને મિક્સી જારની અંદર આપણે ગ્રાઇન્ડ કરી લઈશું. ગરમ ગરમ ગ્રાઇન્ડ નથી કરવાની. હવે જ્યારે મિક્સી જારમાં ગ્રાઇન્ડ કરીએ ને ત્યારે પણ જરૂર મુજબ જ પાણી નાખવાનું છે, કારણ કે આપણે આ જે મસાલો તૈયાર કરવાનો છે ને એ જાડો જ રાખવાનો છે. જો એમાં બહુ વધારે તમે પાણી નાખ્યું હોય ને તો આપણે આ ઢોસા પર લગાડીએ ને પછી આપણા ઢોસા ક્રિસ્પી નથી રહેતા, એ સોગી થઈ જાય છે, નરમ થઈ જાય છે. તો જરૂર મુજબનું પાણી એડ કરી દેવાનું છે. પહેલાં થોડું વાટી લેવાનું ને જરૂર લાગે તો 2થી 3 ચમચી જેટલું પાણી ઉમેરી આ રીતની એકદમ ગાઢી કન્સિસ્ટન્સી આપણે આવે એ રીતે ગ્રાઇન્ડ કરી લઈશું.
હવે ઢોસા બનાવવા માટે આપણે તવો ગરમ કરવાનો અને તવાને ચારેય બાજુથી પ્રોપર ગરમ કરવાનો, નહીંતર શું થશે કે તમારા જે ઢોસા છે ને એ બરાબર એની પરથી ઉખડશે નહીં. તો ઢોસો તમારો ચારેય બાજુથી સરસ રીતે એક સરખો ગરમ હોવો જોઈએ. તમે પાણી નાખો ને તો આ રીતે એકદમ વરાળ થવી જોઈએ. ઢોસાને ગરમ કરવો પણ જરૂરી છે અને પછી એનું જે ટેમ્પરેચર છે એને થોડું ડાઉન કરવું પણ જરૂરી છે. જો એકદમ ગરમ ગરમ ઉપર તમે ઢોસો પાથરવા જાઓ તો જલ્દીથી પથરાય નહીં અને ઢોસો તમારો સરસ ના બને. અને જો બરાબર તમે એને ગરમ ના કર્યો હોય તવાને તો પણ એવા સંજોગોમાં પણ ઢોસો નહીં બને. તો ટેમ્પરેચર મેન્ટેન કરવું ખાસ અગત્યનું છે. ત્યાર પછી બેટરને અંદરની બાજુથી ફરાવતા રહી બહારની બાજુ આ રીતે ફરાવવાનું છે. અને જ્યારે ઢોસો તમે પાથરી લો ને પછી ગેસની ફ્લેમને તમારે હાઈ કરી દેવાની, એટલે કે હાઈ ફ્લેમ પર રાખવાનો. થોડો આવો કલર આવે પછી આપણે બટર લગાડી દઈશું. આપણે આજે રેસ્ટોરન્ટ સ્ટાઇલ તૈયાર કરી રહ્યા છે તો બટર પણ આપણે થોડું વધારે લગાડીશું. તમે ઘરે બનાવો તો બટર તમારી ચોઈસ પ્રમાણે ઓછું કરી શકો છો અને બટરના ઉપયોગમાં લેવું હોય તો ઘી કે તેલ પણ લઈ શકાય. ચારેય બાજુથી આપણે તવાને આ રીતે ફરાવવાનો, એટલે ઢોસો આપણો બધી જ બાજુથી સરસ ક્રિસ્પી બને. આ નાની નાની વાતોનું ધ્યાન રાખશો ને તો તમારા ઢોસા એકદમ સરસ બહાર તમે જે ખાઓ છો ને રેસ્ટોરન્ટમાં એવા સેમ ટેસ્ટના બનશે. આ રીતે એકદમ સરસ ક્રિસ્પી થઈ જાય ને આ ઢોસાને આપણે એક જ બાજુ ક્રિસ્પી કરવાનો હોય છે, એટલા માટે આ બધી વસ્તુઓ ધ્યાનમાં રાખવી ખાસ જરૂરી છે. ત્યાર પછી જે મસાલો તૈયાર કર્યો છે એ આપણે લગાડી દઈશું. આ મૈસૂર મસાલા ઢોસા તમે વચ્ચેનો જે આલુનો મસાલો એટલે કે બટાકાનો મસાલો હોય ને એ ન નાખો ને તો પણ એટલો જ સરસ લાગે છે ખાવામાં. મસાલો લગાડ્યો પછી 2 મિનિટ આપણે એને રહેવા દઈશું, જેથી મસાલાનું જે થોડું ઘણું પણ મોઇશ્ચર હોય ને જતું રહે અને આપણો જે ઢોસો છે એને સર્વ કરીએ ને ત્યાં સુધી એકદમ જ સરસ ક્રિસ્પી રહે. નહીંતર શું થાય કે આપણે સર્વ કરતા સુધીમાં એ થોડો નરમ પડી જાય જો તમે એને થોડી વાર માટે રાખ્યો ન હોય તો. તો આપણો એકદમ ક્રિસ્પી મસાલા ઢોસો અત્યારે તૈયાર થઈ ગયો છે. હું તમને એનો અવાજ બતાડું તો તમને આઈડિયા આવી જશે કે આપણો ઢોસો કેટલો ક્રિસ્પી બન્યો છે. તો આજની રેસીપી કેવી લાગી કમેન્ટમાં ચોક્કસ જણાવો. રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી ફ્રેન્ડ્સ ફેમિલીની સાથે જરૂર શેર કરો. તો ફરીથી મળીશું નવી મજેદાર રેસીપીની સાથે.